આપણા દેશમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીને રોષ વ્યક્ત કરવાનું ચલણ વધતું જાય છે, પરંતુ ગાંધી ચિંધ્યા માર્ગે સમાજ માટે કરનારા ઓછા લોકો હોય છે. ત્યારે ગાંધી વિચાર આધારિત કામ કરનારા ત્રણ દંપતીને અમદાવાદમાં રાજ્યપાલના હસ્તે એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા.
રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મ જયંતિની પૂર્વ સંધ્યાએ ગાંધી ચિંધ્યા માર્ગે સેવા કરતા ત્રણ દંપતીને રાજ્યપાલ ઓપી કોહલીના હસ્તે ગાંધી મિત્ર એવોર્ડ આપીને સન્માનિત કરાયા. અમદાવાદમાં સન્માનિત કરાયેલા ત્રણમાંથી સુરેન્દ્રનગરના દંપતી પ્રજ્ઞાચક્ષુ છે. પંકજભાઈ અને મુક્તાબેન ડગલી અંધ દીકરીઓના ઉછેર, શિક્ષણ, લગ્ન અને પ્રસૂતિ સુધીનો નિસ્વાર્થ સેવા યજ્ઞ ચલાવે છે, જેમનું રાજ્યપાલે પ્રોટોકોલ તોડીને પણ સન્માન કર્યું.
ગાંધી મિત્ર એવોર્ડ પ્રાપ્ત કરીને ખૂબ જીવનમાં ખૂબ આનંદ, એક અનોખો આનંદ પ્રાપ્ત થયો છે અને સેવા કરવા માટેનું એક નવું બળ પ્રાપ્ત થયું છે.
સમાજને શું તમે મેસેજ આપવા માંગો તમારા?
સમાજને બસ એટલું જ મારે કહેવું છે કે સેવામાં જે સુખ સમાયેલું છે અન્યત્ર ક્યાંય જોવા નથી મળતું, એટલે બની શકે એટલા કોઈકને ઉપયોગી થવા પ્રયત્ન કરવો.
ગાંધી મિત્ર એવોર્ડથી સન્માનિત થનારું બીજું દંપતી સાબરકાંઠાનું છે. ઇન્દિરાબેન અને સુરેશભાઈ સોનીએ કૃષ્ટ રોગીઓ માટે છેલ્લા 45 વર્ષથી જીવન સમર્પિત કર્યું છે. તો ડેડિયાપાડાના મોઝલા ગામના સ્વાતિ દેસાઈ તથા માઇકલ મઝગાવકર દંપતી ગ્રામ ઉત્થાન માટે કામ કરે છે અને તેમના આ કામની મહેક છેક વિચાર ફાઉન્ડેશન સુધી પહોંચી અને તેમનું સન્માન કરાયું.
હું વિચારતો હતો કે ગુજરાતમાં એવા લોકો છે કે આપની ઉંમરના હોય, નાની ઉંમરના હોય, શહેર છોડી, શહેરની ચમક દમક છોડી અને ગામડામાં જઈ અને દૂર દૂર કે જ્યાં બસો નથી જતી. પેલા જે સ્વાતિ માઇકલ આવેલા એમના ત્યાં ઇન્ટરનેટ નહીં, ફોન નહીં. અમારે ફોટા મંગાવવા કેટલી આજીજી કરી તાર અઠવાડિયે આવ્યા અને કે અમારે શેનો એવોર્ડ લેવાનો, પણ એટલું બધું કામ કરે, ભૂખ્યા સૂઈ જાય, માંગવાનું હોય તો માંગે અને કામ કરે. તો એવા માટે મેં કહ્યું આપણે કંઈક શહેરમાં બોલાવી અને મહિને વર્ષે એકવાર પણ ગાંધી નિમિત્તે આપણે એમને સન્માન આપીએ. એટલે આ ચોથો એવોર્ડ છે. અને મને થયું કે હાઈએસ્ટ આપણે ત્યાં પદ એ ગવર્નર સાહેબનું, તો એમને એ મળે, એનો સર્ટિફિકેટ કે એનો ફોટો રાખે તો આપણે એમ થાય કે ભાઈ અમે એક વસ્તુ કરી એનું એપ્રિશિએશન થયું.
गांधी जी के विचारों में ऐसी कौन सी बातें हैं जिनके बल पर हम अपने समाज का पुनर्निर्माण कर सकते हैं, पुनर्रचना कर सकते हैं और गांधी जी के विचारों के आधार पर हम अपने समाज का जो पुनर्निर्माण करेंगे वो समाज अच्छा होगा।
20મી સદીના મહામાનવ મહાત્મા ગાંધીના વિચારોની મહેક આજે પણ જોવા મળી છે. આવા જ ગાંધી વિચારના સાચા અને અદના ભેખધારીઓના સન્માન પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયો.
કેમેરામેન જયેશ પટેલ સાથે મલ્હાર વોરા, GSTV.